છોટાઉદેપુર જિલ્લાની લઢોદ સુગર ફેક્ટરીના સંચાલકો દ્વારા ૮ કરોડની ઉચાપતનો સરકાર દ્વારા કરાયેલો કેસનો 15 વર્ષ બાદ ચુકાદો આવ્યો હતો. છોટાઉદેપુર કોર્ટે તમામ 26 આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા છે.
સને 2009ની સાલમાં લઢોદ સુગરમાં રાજકીય વેરવૃત્તિથી કુલ 26 આરોપીઓની વિરુદ્ધમાં ઉચાપતનો કેસ નોંધવામાં આવેલો હતો. આક્ષેપ મુખ્યત્વે એવો હતો કે આ લોકોને જે ખાંડની વેચાણ કરવા માટેની પરવાનગી આપવામાં આવેલી હતી તેના કરતાં વધુ ખાંડ, કોટા કરતાં વધારે ખાંડ વેચાણ કરી અને ડાયરેક્ટરોએ આ રૂપિયા 8 કરોડનું મંડળીનું નુકસાન કર્યું છે અને એ રૂપિયાની ઉચાપત કરી છે એવા આક્ષેપ સાથે 2009ની સાલમાં ફરિયાદ દાખલ થઈ હતી. એ ફરિયાદ ચાલી જતાં આખા કેસની અંદર એક પણ લેશ માત્ર પુરાવો ફરિયાદ પક્ષ પુરવાર કરી શકેલ નથી અને તમામ આરોપીઓને નિર્દોષ ઠરાવી આજરોજ નામદાર કોર્ટ દ્વારા છોડી મૂકવામાં આવ્યા છે. નામદાર કોર્ટ દ્વારા સ્પષ્ટ નોંધવામાં આવેલું છે કે ફરિયાદ પક્ષ દ્વારા લેશ માત્ર પણ પુરાવો આ કેસમાં રજૂ કરી શકેલ નથી.
અચ્છા, આ કેસની અંદર જે લેણદાર હતા એને લઈને કોઈ કોર્ટ દ્વારા ટિપ્પણી થાય?
આ કેસમાં કોઈ લેણદારોનો કેસ જ નથી. આ કેસ ફક્ત મંડળીને નુકસાન થયું છે એવા આક્ષેપ સાથે આ કેસ દાખલ કરવામાં આવેલો હતો.